અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના હડપ્પીય સંસ્કૃતિના લોથલ બંદર ખાતે ડિવિઝન પોલીસ દ્વારા હર ઘર તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જિલ્લાના રૂરલના ધોળકા ડિવિઝન પોલીસ દ્વારા આગામી 15મી ઓગસ્ટ એટલે કે સ્વાતંત્ર્ય પર્વ આવી રહ્યો છે, તેના ભાગરૂપે હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. જે અંતર્ગત ધોળકા ડિવિઝન પોલીસ દ્વારા ધોળકાના હડપ્પીય સંસ્કૃતિના એવા લોથલ બંદર ખાતે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. તો આ તિરંગા યાત્રામાં ધોળકા ડીવાયએસપી સહિતના અધિકારીઓ, હોમગાર્ડ જવાનો, જીઆરડી જવાનો અને સરગવાડા સ્કૂલના બાળકો, લોથલ ખાતે આવેલા પરિવર્તકો આ યાત્રામાં જોડાયા હતા અને ડિવિઝનમાં આવતા તમામ પોલીસ મથકનો સ્ટાફ પણ આ યાત્રામાં જોડાયો હતો. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.